હાલો, તો અગિયાર વાગી ગયા છે, હવે ખાવાનું ખાઈ લેશું. હાલો એ ખાવા, હાલો ખાવા. હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. તો હજી જાગ્યો છું, પોણા સો થયા છે. તો આપણે જવાનું છે નાઇટમાં, કેમ કે નાઇટ પાળી હાલે છે. આપણે જઈએ હીરામાં, એટલે એમાંય રાતના ધંધા કરવા પડે. તો ચાલો અત્યારે ચા નાસ્તો કરી લેવી, પછી ટિફિન બંધાય એટલે ટિફિન લઈને નીકળી જવી ઓફિસે. તો બન્યા રહો અમારી સાથે. તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે, ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. તો હવે ઓફિસ જવા નીકળી જઈશું. હમ તો હાલો ફ્રેન્ડ, હવે નીકળું છું ઓફિસ માટે. મળીએ ઓફિસે. ફાઇનલી લિફ્ટમાં આવી ગયા છે.
આપણે ઓફિસ સાતમા માળે.
છ માળની લિફ્ટ છે, પણ આપણે જવાનું છે સાતમા માળે. તો બેલ મારવો પડશે.
તો આ છે પાણાનું. પછી અંદર આપણે ઓફિસમાં જઈશું આગળ થોડા. ડાબી બાજુ છે શેઠની ઓફિસ, પછી સામે મેનેજરની ઓફિસ છે, ડાબી બાજુ સરીનની ઓફિસ છે, પાછું જમણી બાજુ ગેલેક્સીની ઓફિસ છે. આગળ અમારી ફોર પીની ઓફિસ આવે છે. તો ફોર પીની ઓફિસ છે. આ બધા કામ કરી રહ્યા છે, હીરા કાપી રહ્યા છે ફોર પીના મશીનમાં.
આ મેનેજરની ઓફિસ છે. અહીંયા હીરા લઈ જવાના અને મૂકી જવાના.
ઓહો, કેમ છે મિત્રો? હું છું કિશન. આ છે મારું કામ ફોર બી ટીચિંગ.
આ બધા જ પેકેટમાં ઓરિજિનલ હીરા હીરા છે. આ પેકેટમાં હીરો હોય છે જે બહાર કાઢવાનો, પછી પછી ડાય લેવાની, ડાય લઈને થોડોક ગમ લેવાનો, ગમ લઈને પછી ગમમાં હીરાને સોંટાડી દેવાનો, પછી હીરાને આવી રીતે ટીમાં સેટ કરવાનો. સેટ થઈ જાય એટલે હીરો પ્લેટમાં મૂકી દેવાનો. પછી એવી જ રીતે બધા હીરા એક એક કરીને લગાવવાના. સોની પ્લેટ હોય એટલે એક પ્લેટમાં સો હીરા લાગી જાય. બસ જો આવી રીતે સેટ કર્યા કરવાના. પછી ડાયરેક્ટ હીરા ફોર પી મશીનમાં જાય કપાવવા.
હાલો તો અગિયાર વાગી ગયા છે, હવે ખાવાનું ખાઈ લેશું. હાલો એ ખાવા, હાલો ખાવા. તો હાથ બાથ ધોઈ નાખશું હવે, પછી જમવા બેસી જવી. તો હાલો ફ્રેન્ડ, જમવા બેસી ગયા છે. બસ ચાર જણા જેવી. તો રાતના વાગ્યા છે સાડા અગિયાર, તો જમી લેવી, પછી પાછા કામે ચોંટી જવી. તો ફાઇનલી હવે ખાઈ લીધું છે, હવે કામ ઉપર પાછા ચોંટી જવી. તો મિત્રો રાતના વાગી ગયા છે સાડા ત્રણ. હવે ધીમે ધીમે બેટરી લો થાય છે. પાછળ તો જો બે ત્રણ બેટરી લો થઈ ગઈ ને તો ખુરશીમાં પડી હોય તો ગયા છે. તો ખાઈને ધીમે ધીમે કામ કરવી, થાય એટલે પછી સુઈ જવું. ફાઇનલી
ઓફિસેથી નીકળી ગયા મિત્રો.
તો ફાઇનલી દોસ્તો, હવે ઓફિસેથી છૂટી ગયા છે અને ઘરે જ આવી છે. ફૂલે ફૂલ ઊંઘમાં જવી, ઘરે જઈને ચા નાસ્તો કરીને સુઈ જઈશું.
બહાર નીકળ્યા તો પાછો વરસાદ આવતો હતો, તો ઘડીક ઊભા રહ્યા.
બાર બારે ચોરાઈ છે. હા હા. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ચા નાસ્તો કરીશું અને પછી સૂઈ જઈશું.
ચા નાસ્તામાં દૂધ ગોળના રોટલી હોય આપણે તો.
તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે. હવે આ વ્લોગને એન્ડ કરું છું. I hope કે આ વ્લોગ તમને જોવાની મજા જ આવી હશે. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચાલો, ગુડ નાઇટ અને by.
Sorry, I don't provide instrumentals here, but let me know if you like song lyrics inspired by the idea of travel adventure.